દુનિયાના કોઈ પણ કાર્યમાં સફળતા અને નિષ્ફળતા વચ્ચે માત્ર એક ભૂલનું કે એક બેદરકારીનું અંતર હોય છે. પણ જો એ ભૂલ, એ બેદરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોથી થઈ હોય તો એમની પાસે તક છે કે બીજી વખત પરીક્ષા આપી શકે છે. પણ જે સંસ્થાઓ આ પરીક્ષા લઈ રહી છે એ ભૂલ કરે, એ બેદરકારી દાખવે કે તર્ક વિનાની વાતો કરે ત્યારે ઉમેદવારોએ કયો રસ્તો લેવાનો એ સમજાતું નથી. એવું જ થયું છે રેવન્યુ તલાટીની ભરતીની પરીક્ષામાં. વાત આજે રેવન્યુ તલાટીની ભરતીની કરવી છે. જે જાહેરાત કરવામાં આવી છે એના વિશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરીક્ષાની જાહેરાત કરાઈ, જેનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો. પણ હવે એ સિલેબસને જોઈને ઉમેદવારોમાં એક જ સૂર ઉઠ્યો છે કે રેવન્યુ તલાટીનો સિલેબસ છે એ બદલવામાં આવે. શું છે આખો વિવાદ અને ઉમેદવારો કેમ એક સિલેબસ માટે આંદોલન સુધી જઈ શકે છે એની વાત કરીશું. રાજ્યમાં બેરોજગાર યુવાનોની સંખ્યા એટલી બધી વધારે છે કે જેવી ભરતીની જાહેરાત થાય એટલે હજારો લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા માટે ફોર્મ ભરે, દિવસ રાત જાગે, પરિવારથી દૂર રહે, આયોજનો કરે, વિરામ લીધા વગર અભ્યાસ કરે અને જીવનમાં ઘણું બધું છોડીને માત્ર એક નોકરીની આશાએ મહેનત કરતા દેખાય છે. એ પરીક્ષાઓ લેવાય ત્યારે લેતી સંસ્થાઓ પર જાત કરતાં વધારે ભરોસો મૂકીને એ પરીક્ષા આપવા જતા હોય છે. એ વિદ્યાર્થીઓ એટલી બધી મહેનત પણ કરતા હોય છે, પણ એમની તર્ક વિનાની, એ સંસ્થાઓની તર્ક વિનાની વાતોથી છેવાડાના યુવાનો જે તૈયારી કરી રહ્યા છે એમની આશાઓ પર પાણી ફરી જતું હોય છે. રેવન્યુ તલાટીનો સિલેબસ જાહેર થયો, જેમાં રેવન્યુ તલાટીની જે પ્રિલિમ પરીક્ષા છે 200 માર્ક્સની, એ એમસીક્યુ આધારિત મુખ્ય પરીક્ષા પાર્ટ 1 અને બાકી છે એ આખી પરીક્ષા પહેલી પાર્ટ 1 છે એ સીસીઈ બી ગ્રુપ આધારિત છે. એક્ઝામની ફી છે એ ઓછામાં ઓછા જો 40 ગુણ મેળવશે ઉમેદવારો તો જ એને પાછી આપવામાં આવશે, નહીંતર એક્ઝામની ફી પાછી નહીં આપવામાં આવે. હવે મુખ્ય પરીક્ષામાં જગ્યાના 5 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, એટલે 1000 ઉમેદવારો હોય તો એના 5 ગણા ઉમેદવારોને, 1000ની જગ્યાની જાહેરાત કરી હોય તો એના 5 ગણાને બોલાવવામાં આવે. રેવન્યુ તલાટીની પરીક્ષાના નામે નાયબ મામલતદાર સંવર્ગની પરીક્ષાની પદ્ધતિ તૈયાર થઈ ગઈ છે. રેવન્યુ તલાટીની પ્રિલિમ ગ્રુપ બી મેઇન્સ પ્રમાણે, રેવન્યુ તલાટી મેઇન્સ ગ્રુપ એ મેઇન્સ પ્રમાણે. હમણાં જે ગૌણ સેવાની મદદનીશ ઇજનેરની જગ્યાઓ જાહેર થઈ, જેમાં દર મહિને 49,000 રૂપિયાનો પગાર છે, તો પણ ફક્ત ને ફક્ત એમસીક્યુ જ છે અને એક જ પરીક્ષા છે. પણ જે રેવન્યુ તલાટી છે, જેમાં ખાલી 1900 ગ્રેડ પે છે, પગાર 26,000 રૂપિયા છે, એમાં પ્રિલિમ અને મેઇન્સ અને એમસીક્યુ, આ રિપીટ, એમાં પ્રિલિમ અને મેન્સ અને મેન્સ એમસીક્યુ પણ નહીં, લેખિત. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે શું ગૌણ સેવા આનો કોઈ તર્ક આપી શકશે કે કેમ આમાં પ્રિલિમની સાથે લેખિત પણ લેવાની છે, એમસીક્યુ પણ નહીં, એ લેખિત લેવાના છે. એટલે આ જે સિલેબસ છે આખો જે જાહેર કરવામાં આવ્યો છે એને લઈને વિરોધ થઈ રહ્યો છે. ઉમેદવારો છે એ અલગ અલગ પ્રકારની કમેન્ટ્સ કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર અને લખી રહ્યા છે કે ખબર જ નથી પડતી કે આ રીતે પરીક્ષા લેવાનો અર્થ શું થાય. ક્લાસ 3 લેવલની એક્ઝામ લેવાની છે અને એમાંય હવે GPSCની પેટર્ન મૂકી દીધી છે અને પગાર ધોરણ તો પાછું ક્લાસ 3 પ્રમાણેનું જ છે, એટલે લેખિત પરીક્ષામાં આમાંથી કેન્સલ કરવામાં આવે એવી માંગ સાથે ઉમેદવારો સોશિયલ મીડિયા પર લખી રહ્યા છે. #રિવાઇઝ્ડ રેવન્યુ તલાટી સિલેબસ આ ઉમેદવારો સતત ટ્રેન્ડ કરી રહ્યા છે. લક્ષ્ય ગુજરાત એવું પણ લખી રહ્યા છે કે લક્ષ્ય ગુજરાત વાંચશે ગુજરાત. સાચું પણ 1900ના ગ્રેડ પેમાં 2600 પગારમાં, 26,000 પગારમાં કેટલી અઘરી પરીક્ષા આપશે ગુજરાત? એટલે 4 મુખ્ય પરીક્ષા જો લેખિતમાં લેવામાં આવે તો આ પરીક્ષાની પ્રોસેસ બહુ લાંબી થઈ જાય, કારણ કે 10થી 15 હજાર પેપરો છે ચેક કરવાના આવે અને એની પ્રક્રિયા આખી જટિલ થઈ જાય. વર્ગ 3ની પરીક્ષા તલાટી જેવી પોસ્ટ માટે લેખિત પરીક્ષા લેવી એ તર્કવિહીન વાત ઉમેદવારોને લાગી રહી છે. વિદ્યાર્થી નેતા જે છે યુવરાજસિંહ જાડેજા એ આ મુદ્દા પર શું કહી રહ્યા છે એ સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત થાય અને વિવાદ ન થાય એવું તો બને નહીં, કારણ કે જે વહીવટકર્તાઓ છે એ વહીવટકર્તાઓ જે અત્યારે સત્તાધીશો છે એ અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન ચલાવે છે. ખબર નથી પડતી કે કયા પ્રકારના નિયમો કઈ પ્રકારે થોપી બેસાડવામાં આવે છે. વર્તમાનમાં જોવા જઈએ તો ફરી એક વખત વિવાદ પેદા થઈ રહ્યો છે. રેવન્યુ તલાટીનો સિલેબસ ગઈકાલે જે જાહેર થયો એમાંથી, જે નીતિ નિયમો જાહેર થયા એમાંથી પણ, કેમ કે આજ વખતે જોવા જઈએ તો ઘણા બધા એક્સપેરિમેન્ટ, કારણ કે ગુજરાત એક પ્રયોગશાળા છે અને એમાં ફરીથી ગુજરાતમાં વિદ્યાર્થીઓ પર ફરીથી એક પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને એ પ્રયોગ આજ વખતે રેવન્યુ તલાટીમાં કરવામાં આવી રહ્યો છે. જે સિલેબસ ખાસ કરીને જાહેર કરવામાં આવ્યો છે રેવન્યુ તલાટીનો, એ સિલેબસ ક્યાંક ને ક્યાંક અમને વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે કે આ સિલેબસ છે ને એ મામલતદાર કક્ષાનો સિલેબસ છે. અને અત્યાર સુધીમાં જોવા જઈએ તો અન્ય ડિપાર્ટમેન્ટની અન્ય કેડરોની ભરતીની જો હું વાત કરું તો રેવન્યુ તલાટીમાં જે સિલેબસ છે એ સિલેબસની સાપેક્ષમાં જે અન્ય જે સિલેબસો છે એના કરતા હાયર કેડરની પોસ્ટ છે, સુપર ક્લાસ 3ની પોસ્ટ છે, છતાં પણ એ આ પ્રકારનો સિલેબસ નથી. પહેલા પહેલા તો વાત કરીએ કે રેવન્યુ તલાટીનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે, એ સિલેબસ પ્રથમ જે પરીક્ષા છે એ MCQ base છે અને બીજી જે પરીક્ષા છે એ વર્ણનાત્મક છે. એમાં પણ અંગ્રેજીની વર્ણનાત્મક પરીક્ષા, ત્યારબાદ કહી શકાય કે ગુજરાતીની પણ વર્ણનાત્મક પરીક્ષા અને ત્યારબાદ જનરલ સ્ટડીઝનું જે પેપર છે એ પણ વર્ણનાત્મક છે. હવે હું તમને બીજી સાપેક્ષમાં જો વાત કરું તો ગૌણ સેવાની મદદનીશ ઇજનેરની જે પરીક્ષા છે, સિવિલ કેડરની કે જે પોસ્ટ કહેવાય, એ સિવિલ કેડરની પોસ્ટમાં 49,000 પગાર છે, છતાં પણ જે પરીક્ષા છે ને એ સિંગલ ફેઝમાં લેવાય છે અને સિંગલ ફેઝમાં લેવાય છે એટલું જ નહીં, પરંતુ MCQ base લેવાય છે. એની સાથે સાથે જે બીજી અન્ય કેડરો છે, સ્ટાફ કહી શકાય કે એસએસસી સીજીએલની પરીક્ષા 4600 ગ્રેડ પે ની પરીક્ષા છે, છતાં પણ MCQ base પરીક્ષા લેવાય છે અને સિંગલ ફેઝ એક્ઝામ હોય છે.
જ્યારે રેવેન્યુ તલાટી એ 1900નો ગ્રેડ પે છે અને તેમાં બે તબક્કાની પરીક્ષાઓ છે અને એ પણ વર્ણનાત્મક મુખ્ય પરીક્ષા એમાં દાખલ કરવામાં આવે છે. જ્યારે GPSC કેડરની જો પરીક્ષાની વાત કરવામાં આવે તો GPSC ની કેડરની પરીક્ષામાં ઇંગ્લિશ અને ગુજરાતી એ જસ્ટ ક્વોલિફાઈંગ હોય, કારણ કે આપણે અત્યાર સુધીની જે પરીક્ષાઓ છે એમાં ક્વોલિફાઈંગ ઇંગ્લિશ છે, જ્યારે અત્યારે આમાં એ ઇંગ્લિશ ફરજિયાત કરી નાખવાનું છે, એટલે મેન્ડેટરી તમારે આ અંગ્રેજીની પરીક્ષા તમારે પાસ કરવી જ પડે. હવે વાત કરવામાં આવે છે દરેક વખતે છેવાડાના વ્યક્તિ સુધી આપણે પહોંચવું છે, તો છેવાડાના વ્યક્તિ સુધી આ રીતે તો નહીં પહોંચી શકાય ને, કારણ કે અલગ અલગ હમણાં જ લેવાયેલી જો તમને વાત કરું કે ભૂસ્તર શાસ્ત્રીની 49,000 અને 49,500 પગારની પરીક્ષા હતી, એમાં પણ 210 માર્કની ફક્ત MCQ base પરીક્ષા હતી. હમણાં જ થોડા સમય પહેલા જ, એક અઠવાડિયા પહેલા નાયબ ચીટનીસની પરીક્ષાની જાહેરાત કરવામાં આવી, તો એ નાયબ ચીટનીસની પરીક્ષા છે એ 4200 ગ્રેડ પેની પરીક્ષા, 4200 ગ્રેડ પેની પરીક્ષામાં એમાં પણ સિંગલ ફેઝ એક્ઝામ છે, એ પણ MCQ આધારિત છે. જ્યારે 1900 ગ્રેડ પે રેવેન્યુ તલાટીની જે પરીક્ષા છે એ ટુ ફેઝમાં આપવાની, એમાં પણ વર્ણનાત્મક એટલે કે લેખિત પરીક્ષા આપવાની. એટલે ખરેખર ધાર્યું શું છે? કારણ કે ગૌણ સેવાની જ અલગ અલગ જે કેડરો છે, મદદનીશ ઇજનેર સિવિલ છે કે બીજી અન્ય કેડરોની પરીક્ષા છે, તો એમાં જે સિલેબસ છે જેમાં હાયર કેડર, હાયર પોસ્ટ અને એનો ગ્રેડ પે પણ હાઈ, જે સુપર ક્લાસ 3ની પોસ્ટ કહેવાય છે, એમાં સિંગલ ફેઝ પરીક્ષા, એ પણ MCQ આધારિત પરીક્ષા. અને જ્યારે અત્યારે આ રેવેન્યુ તલાટી, એ રેવેન્યુ તલાટી છે એમાં ટુ ફેઝની એક્ઝામ, એટલે આ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ આના માટે સતત સરકારને કહી રહ્યા છે કાં તો ભાઈ ગ્રેડ પે વધારો અને કાં પછી આ જે સિલેબસ છે એ સિલેબસમાં બદલાવ કરો, કારણ કે બધી જ પરીક્ષાઓ જે છે એ સિંગલ ફેઝ પરીક્ષા હોય તો શા માટે ભાઈ MCQ base પરીક્ષા છે અથવા તો મુખ્ય પરીક્ષા તમે લ્યો છો તો MCQ base કરી નાખો ને, તો શા માટે ભાઈ ગુજરાતી અંગ્રેજી, જે રીતે હમણાં થોડા સમય પીએસઆઈ ની પરીક્ષા લેવાની, જે સુપર ક્લાસ 3 ની પરીક્ષા કહેવાય, એ પીએસઆઈ ની પરીક્ષામાં પણ પીએસઆઈ માં જે પ્રિલિમિનરી પેપર હતું એ MCQ base હતું અને અંગ્રેજી ગુજરાતી પણ એ પેપરો જે લેવાના એ આ જ પ્રકાર એટલે કે MCQ base લેવાના હતા. તો ભાઈ શા માટે આ પેપરો એ પ્રકારે લેવામાં નથી આવતા એ બહુ મોટો સવાલ પેદા થઈ રહ્યો છે. કારણ કે પછી જે વર્ણનાત્મક પેપર આવે અને એ પેપરો જ્યારે ચેક કરવાની વાત આવે ત્યારે જે ભૂતકાળમાં ટાટની પરીક્ષામાં જે ઘાટ ઘડાણો હતો એવો ઘાટ ઘડાશે, કારણ કે લગભગ 15,000 જેટલા પેપર એ ચેક કરવાના થશે. અને આજ વખતે તો ફી બાબતમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ 40% કરતા જો તમારે 40% કરતા ઓછા ગુણ આવે છે તો તમને તમારી ફી પરત નહીં મળે. એટલે આ કહી શકાય કે જે રીતે રાજનેતાઓની જે રીતે ડિપોઝિટ ડૂલ થઈ જતી હોય એ પ્રકારે આમાં પણ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે અને 40% કરતા નીચે હશે તો એ લોકોને પણ આમાં પરીક્ષા ફી છે એ પરત કરવામાં નહીં આવે. અને અંગ્રેજી જે બીજી કહી શકાય કે પરીક્ષામાં ફરજિયાત નથી હોતું, આમાં એ જ વિષય હવે ફરજિયાત કરી નાખવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને વિસંગતતાઓ પેદા થઈ રહી છે, વિદ્યાર્થીઓને અસમંજસતા પેદા થઈ રહી છે. તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે. વિદ્યાર્થી આગેવાન તરીકે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે ઝડપથી આનું નિરાકરણ આવે, નહીતર આવનાર દિવસોમાં અત્યારે જે સોશિયલ મીડિયા વોર ચાલી રહી છે એ પછી ગાંધીનગરના પ્રાંગણમાં પણ તમને જોવા મળી શકે છે. આશા રાખીએ કે ઝડપથી આ સિલેબસમાં બદલાવ આવે. જય હિન્દ, જય ભારત.
તો ઉમેદવારો એવું પણ કહી રહ્યા છે કે હમણાં જ હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટની ડીવાયએસઓની પરીક્ષા લેવામાં આવી, જેનો ગ્રેડ પે 4400 અને સ્ટાર્ટિંગ પગાર 70થી 72 હજાર છે. એ પરીક્ષા પણ બે જ સ્ટેજમાં લેવામાં આવી હતી અને બંને સ્ટેજ એમસીક્યુ પ્રકારના જ હતા. તો રેવન્યુ તલાટી બાબતે કટતું કરવા વિનંતી. એટલે એવી અપેક્ષા રાખી રહ્યા છે કે જે સિલેબસ છે એને બદલવામાં આવે, કેમ કે નાની પોસ્ટમાં લેખિત પરીક્ષા રાખવી એ યોગ્ય નથી. 5 વર્ષ 26,000 પગાર, કેન્દ્ર સરકારમાં એસએસસી અને સીજીએલ આના કરતાં ઊંચી પોસ્ટ છે અને છતાં એમાં લેખિતની પરીક્ષા નથી. એટલે જે લેખિતની પરીક્ષા ઇન્ક્લુડ કરવામાં આવી છે એનો જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ એવું પણ કહી રહ્યા છે કે વહેલા કે મોડા પણ જો તમારે ક્લાસ 3ની પરીક્ષા આપવી હશે તો તમારે GPSC લેવલની તૈયારી કરવી પડશે. અને જે ગામડાના છેવાડાનો માણસ છે, જે ગામડાના છેવાડાનો યુવાન છે કે જેની પાસે કોઈ જ પ્રકારની સુવિધાઓ નથી, એ યુવાન આ પરીક્ષા કઈ રીતે આપશે એ પણ સમજાતું નથી. એટલે સિલેબસ પછી એવું લાગી રહ્યું છે કે સ્કૂલોમાં જેમ વિદ્યા સહાયકની કરાર આધારિત ભરતી થાય છે અને પીટીસી નિષ્ક્રિય થઈ જાય છે, બીએડ વિદ્યાર્થીઓમાં ઘટાડો કરવા માંગે છે, એવી જ રીતે અંતરિયાળ ગામડાઓના વિદ્યાર્થીઓને બહાર ન આવી શકે એવું ષડયંત્ર આ લાગી રહ્યું છે, એવું ઉમેદવારો કહી રહ્યા છે. તમે શું માની રહ્યા છો આ સિલેબસને લઈને, આ ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયને લઈને, સિલેબસને લઈને શું એ બદલવો જોઈએ કે નહીં, એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.